દીપમઃ ધૂપમઃ સમર્પયામિ. સાધુ.
તો નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, બાપા સીતારામ. વિશ્વ વંદનીય સંત શ્રી બજરંગદાસ બાપાની મઢુલી, ધરાઈ ગામ પ્લોટ વિસ્તાર, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. અને ખાસ કરીને ચૈતર મહિનાની ચૌદશના દિવસે સાંજે ખૂબ સારું નાના નાના બાળકો દ્વારા કથાનું આયોજન કરેલું છે. તમે જોઈ શકો છો, અલગ અલગ જગ્યાએ પોતાના સ્વખર્ચે તેમજ કોક વ્યક્તિએ યથાશક્તિ પ્રમાણે નાનું મોટું દાન આપેલું છે અને બાકીનો ખર્ચો આ જે જે નાના બાળકો છે એની આખી ટીમ છે એને ઉઠાવેલો છે. આમ જોઈએ તો અમુક દાતાઓ પણ છે આમાં. અને ખાસ કરીને આખું રમેશભાઈ બાપા સીતારામ ગ્રુપ સેવાનું છે, એનું સેવાનું કામ ખૂબ સારું છે. અને ગ્રામજનો છે એનું પણ ખાસ કરીને ખૂબ સેવાનું કામ સારું છે. તમે જોઈ શકો છો અત્યારે આ બધો પ્રસાદ તૈયાર થઈ રહ્યો. અત્યારે મહાદેવ અને અન્નપૂર્ણા માના દર્શન કરાવી રહ્યા છીએ. હવે તમને આ વિશ્વ વંદનીય સંત શ્રી બજરંગદાસ બાપાના રામચંદ્ર ભગવાન અને હનુમાનજી દાદાના દર્શન કરાવી રહ્યા છીએ. આ કેને ખૂબ સારામાં સારી અમારે ધરાઈ ગામ પ્લોટ વિસ્તારમાં બાપાની મઢુલી છે. આખો ખૂબ ચોખ્ખો સરસ મજાનો બાપાનો પરિસર છે. આ જો કથા અત્યારે શરૂ છે. દાદા દ્વારા કથા વાંચવામાં આવી રહી છે. આ ભાઈ છે રુદ્રભાઈ, એ કથામાં બેઠા છે. અને આમ કહીએ તો રુદ્રભાઈ અને તમામ તેમની સાથે બાપુ કે બધા આ બધા આખી ટીમ છે, નાના નાના આની ઉંમરના બધા મિત્રો એના. આ જો તમે જોઈ શકો છો આ બધા બેઠા એ બધા મિત્રો એની એજના, મતલબમાં આ ભાઈ રુદ્ર છે એની ઉંમરના બધા જો આ મિત્રો છે. સાતમા વાળા હોય, આઠમા વાળા હોય, આ બધા જે પ્રાથમિક સ્કૂલમાં ભણતા હોય એ બધા આવા નાના નાના મિત્રો દ્વારા એને એવો વિચાર થયો કે આપણા ગામમાં ચૈતર મહિનાની જે ચૌદશ આવે, આગલા દિવસે પૂનમ હોય, તો ચૌદશના દિવસે સત્યનારાયણ ભગવાનની કથા નું આયોજન કરીએ. ખૂબ સારો વિચાર અને સાથે દાતાનો દાતાઓનું પણ ખૂબ સારું યોગદાન છે. તમે જોઈ શકો છો જો આ વડીલો બધા બેઠા છે. હજી કથાનું કથા વાંચવાની શરૂઆત થઈ છે. હજુ કેટલાક લોકો ગામમાંથી કથા સાંભળવા આવવાના છે. જો પાછળ બેઠા એ બધા સેવા કરે છે અંદર, અને આ પણ બધા બેઠા અને એ સાંભળે છે કથા. તમે જોઈ શકો છો આ ગામના તમામ વડીલો, યુવાનો બધાય આવેલા છે. અને ખૂબ તમને અગાઉ કીધું એ પ્રમાણે બાપા સીતારામ રમેશભાઈનું કામ ખૂબ સારું છે. પોતાના બધા કામ હોય, ઘરના વાડીના હોય કે અન્ય હોય, બધા પડતા મેકી અને બાપાનું નામ પડે ને તરત હાજરી આપતા હોય છે. અને ખૂબ ચોખ્ખાઈ મઢીમાં મિત્રો તમને જોવા મળશે. અને બહારથી આવેલા યાત્રિકો માટે ખૂબ અંદર સુવાની વ્યવસ્થા છે, પંખો, બહાર પાણીનું પરબ છે. જો આ બધી વ્યવસ્થા, જો અંદર આ બધી ગ્રીલ નાખેલી છે, આ બધા બેઠા એ ત્યાં સુધી આ લાંબી મઢીનું આખું પરિસર છે. આ એ જો સાની પ્રસાદી પણ અવિરતપણે મફતમાં દર ચૌદશે શરૂ હોય છે. ચા પાણી સાથે ભજન હોય છે. અને આજે ચૈત્ર મહિનાની ચૌદશ છે, આગલા દિવસે પૂનમ, એટલે કથાનું પણ આયોજન છે. અને દિવસે ચાર વાગ્યાથી લઈને સાંજે સાડા છ સુધી કે સાત વાગ્યા સુધી બટુક ભોજનનું આયોજન હતું. એના દાતા પણ લલિતભાઈ સરવૈયા હતા. એ પણ કહીને ચૈત્ર મહિનાની ચૌદશે બટુક ભોજનના દાતા. આમ જોઈએ તો દર ચૌદશે બટુક ભોજન પણ હોય છે બાપાશ્રીની મઢુલીએ પ્લોટ વિસ્તાર ધરાઈ ગામ. અને તમને ફરી વખત પાછું વર્ણવી દઉં કે ભાઈ બટુક ભોજન, ચા પાણી, અત્યારે કથા અને ભજન ને ખૂબ સારું આયોજન હોય છે. અને ગામ લોકોનો પણ ખૂબ સારો સપોર્ટ છે. બાપા સીતારામ રમેશભાઈનું આખું ગ્રુપ છે સેવાનું, બાળકોને બધા એનું પણ ખારું ખૂબ સારું આયોજન છે. સેવાનું કાર્યમાં ખૂબ સારી આયોજન કરી આયોજનપૂર્વક કામ કરતા હોય છે. જો અત્યારે ભગવાનની આરતી ઉતારાઈ રહી છે. આરતી ઉતાર્યા બાદ અત્યારે ભગવાનનો થાળ પણ ગાવામાં આવશે, એ પણ આપણે હવે સાંભળશું. તો હવે ટૂંક સમયમાં આપણે થાળ સાંભળવાનો છે. જુઓ ખૂબ સારું તમામ આ બધા બાળકોનું ખૂબ સારું કામ છે મિત્રો, આમાં સેવાનું કામ. હવે આપણે થાળ સાંભળીએ.
તો મિત્રો, હવે તમે જે થાળ ગવાતો હતો એ સાંભળ્યો, તમે જોઈ શકો છો. હવે મઢીની અંદર જે સરસ મજાની આ સીસીટીવી કેમેરાની સુવિધા છે. આમ જોઈએ ને તો સૌરાષ્ટ્રમાં ખૂબ સારામાં સારી વિશ્વવંદનીય સંત શ્રી બજરંગદાસ બાપાની મઢુલી ગણાવી શકાય ધરાઈ ગામમાં. આમ જોઈએ તો આખા ગુજરાત, ભારત અને વિશ્વમાં પણ અન્ય દેશોમાં બાપાની મંદિર મઢુલી હોય છે. આમ બાપાની અસીમ કૃપા તમામ દેશના ભાવિક ભક્તો ઉપર રહેતી હોય છે. હાસા દિલથી બધા માનતા હોય એના ઉપર બધા ઉપર ખૂબ સારી બાપાની અમી દ્રષ્ટિ બની રહેતી હોય છે. તમે જોઈ શકો છો એ પ્રમાણે હવે ટૂંક સમયમાં તમામ જે કથા સાંભળવા માટે આવેલા છે ગામજનો અને યાત્રિકો બધાને મહાપ્રસાદ કથાનો જે સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ હોય એ. તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે ગામના તમામ લોકોનું ખૂબ સારું યોગદાન છે. જેવો આ મારું પરિવારના તમામ મિત્રો છે એનું પણ ખૂબ સારું આ સેવાકીય પ્રવૃત્તિમાં યોગદાન છે. અને અન્ય કોઈ પણ સેવાકીય પ્રવૃત્તિ થતી હોય તો પણ મારું પરિવારનું પણ ખૂબ સારું યોગદાન રહેતું હોય છે. સેવાકીય પ્રવૃત્તિમાં અગ્રેસર હોય છે. આમ જોઈએ તો તમામ લોકોનું ખૂબ સારું યોગદાન છે. તો રુદ્રભાઈ અત્યારે બેઠા છે કથામાં. ફરી વખત તમને એ બતાવ્યું. તો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. જય સિયારામ, બાપા સીતારામ.